તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. હવે આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાત સરકાર દ્વારા છે તે મોટો છે તે ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન છે તેમાં છે તે મોટો છે તે ઉલટફેર કરવાની છે તે તૈયારી કરી રહી છે. કાલે મળેલી છે કાંઈ કૃષિ નિયામકની જે કાંઈ પ્રેસ કોન્ફરન્સમાં અથવા પ્રેસ નોટમાં એવી વાત કરવામાં આવી છે કે ખેડૂતોએ જે કાંઈ રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરાવી છે તે સામાન્ય રીતે છે તે કે ઘણા ખેડૂત મિત્રોની છે તે કેન્સલ થઈ શકે છે. હવે આ જે કેન્સલ કરવાની પ્રક્રિયા છે તે કઈ રીતના કરવામાં આવશે, ખેડૂતો માટે છે તે શું માઠા સમાચાર છે તેની વાત છે તે આપણે વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ખેડૂત મિત્રોને છે તે આ વિડીયો શેર કરવાનું પણ ના ભૂલતા, જેને તમને અને બીજા ખેડૂત મિત્રોને છે આવી માહિતી મળી રહે. હવે આ વર્ષે તે મગફળીનું સારા પ્રમાણમાં છે તે વાવેતર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં છે તે રેકોર્ડ બ્રેક મગફળીનું વાવેતર છે તે કરવામાં આવ્યું છે, જેને કારણે છે તે રેકોર્ડ બ્રેક ઉત્પાદનની જે કાંઈ સંભાવના વધશે. ખેડૂત મિત્રોને છે તે એક ટેકાના ભાવે છે તે મગફળીની છે તે પૂરતા ભાવ મળી રહે માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. હવે કાર્ડ મળે જે કાંઈ કૃષિ નિયામકની જે કાંઈ બેઠકમાં છે તે પ્રેસ કોન્ફરન્સમાં તો પ્રેસ નોટમાં એવી જાહેરાત કરવામાં આવી છે કે જે કાંઈ ખેડૂત મિત્રોએ છે કે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે કેન્સલ થઈ શકે છે. જો તેમણે જે કાંઈ સર્વે નંબર ઉપર જે કાંઈ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે સર્વે નંબર ઉપર છે તે જે તે પાકનું જે કાંઈ વાવેલું નહીં હોય, એટલે કે જો મગફળીના ખેતરમાં જો મગફળી ધરાવતા જે કાંઈ સર્વે નંબર છે તેમાં જો મગફળીનો પાક ઊભો નહીં હોય તો તે રજીસ્ટ્રેશન છે તે કેન્સલ કરવામાં આવ્યું છે. આ જે કાંઈ સર્વે છે તે સેટેલાઇટ દ્વારા જે કાંઈ ડિજિટલ ઇમેજ છે તેના દ્વારા લેવામાં આવશે અને આ ઇમેજ દ્વારા જો જાણકારી મેળવવામાં આવશે કે તમે જે કાંઈ સર્વે નંબર ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેમાં જે તે ચોમાસું પાકમાં કપાસ, મગફળી કે ગમે તે ચોમાસું પાકનું જો વાવેતર નહીં હોય તો તમારું આ જે કંઈ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા છે તે કેન્સલ કરવામાં આવશે અને તમે જે કંઈ ભરેલું ફોર્મ છે તે રિજેક્ટ ગણવામાં આવશે. આ પ્રકારે છે તે ઘણા ખેડૂત મિત્રોના છે તે ફોર્મ રિજેક્ટ થઈ શકે છે, કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે જેમણે જુદા જુદા સર્વે નંબર ઉપર છે તે રજીસ્ટ્રેશન કરાવેલું છે, પરંતુ ઘણા સર્વે નંબર ઉપર છે તે તેમણે મગફળી અથવા કોઈ પણ ચોમાસું પાકનું છે તે વાવેતર કરેલું નથી. તો આવા જે કંઈ ખાતા નંબર ઉપર સર્વે નંબર ઉપરનું જે કંઈ રજીસ્ટ્રેશન છે તે તમારું કેન્સલ થઈ શકે છે. એટલે કે જો ખેડૂત મિત્રોએ છે તે આ પ્રકારની ભૂલ કરી છે અથવા તો જાણી જોઈને ભૂલ કરી છે તો આ પ્રકારની છે તે પગલાં છે તે લઈ શકે છે. આ માટે જરૂરી વાત જોઈએ તો વધુ પ્રમાણમાં આ વખતે છે રેકોર્ડ બ્રેક ખેડૂત મિત્રોએ છે તે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તે જે કંઈ ખરા પ્રમાણમાં જે કંઈ ખેડૂત મિત્રો છે જેમણે ચોમાસું પાક માટે છે વાવેતર કરેલું છે તે સર્વે નંબર ઉપર વાવેતર કરેલું છે અને તે સર્વે નંબર ઉપર છે તે રજીસ્ટ્રેશન કરાવેલ છે, તેવા ખેડૂત મિત્રોને છે તે ફાયદો થાય તે માટે છે ગુજરાત સરકાર છે તે આ પગલું છે તે ભરી રહી છે, જેથી જે કંઈ ખેડૂત મિત્રો જે સારા ઝાઝા સર્વે નંબરવાળા જે કંઈ ખેડૂતો છે તેમને છે આ લિસ્ટમાંથી છે બાકાત કરવામાં આવે અને જે કંઈ નાના અને એક બે સર્વે નંબરવાળા જે ખેડૂત મિત્રો છે તેને પણ આ ટેકાના ભાવે જે કંઈ ખરીદીનો છે તે લાભ મળી શકે. તો આ પ્રકારની જે કંઈ જે કંઈ વાત છે તે કાલે મળેલ ખેતી નિયામકના જે અધિકારી છે તેના દ્વારા કરવામાં આવી છે. તો આવનારા જે કંઈ પંદર તારીખ સુધી જે કંઈ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે, ત્યાર પછી જે કંઈ આ પ્રકારની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ શકે છે. રિજેક્શન માટેની જે પ્રક્રિયા છે તે શરૂ થશે. આ માટેનું જે કંઈ જો તમારા રિજેક્શન થશે તમારા સર્વે નંબરનું, તો તમારા જે કંઈ રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર છે તે મેસેજ કરીને છે જાણ કરવામાં આવશે, જેથી કરીને તમે છે આ ટેકાના ભાવની મગફળીમાંથી બાકાત કરવામાં આવશે. તો આ પ્રકારની જે છે માહિતી છે તે કાલે ખેતી નિયામક દ્વારા આપવામાં આવી છે. વિડીયોમાં બસ આટલું જ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.